જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ચાલો, આજે તો અમે રવિવાર છે એટલે શ્રીનગર મારા નણંદની વાડીએ જઈએ છીએ માંડવી ખાવા, અને આજે તો જમવાનો પ્રોગ્રામ પણ ત્યાં જ છે.
દ્વારકાથી નાવદરા.
તો લગભગ તો આખો દિવસ ત્યાં જ વિતાવશું.
આ તો ભાઈ તારા ગામના હે પવા.
જોઈએ વાડીની મોજ. હવે હવે બસ પહોંચવા જ આવ્યા છે.
નાવદરા તારા ગામના.
તો બધા અમે પ્રોગ્રામ છે બેનની વાડીએ જમવાનો. આ બધા ઠેલા લઈને આવે છે ખાવાના.
કે જમવાનું લઈને આવીએ.
અમારા ભરત શું કરતા હોય, સીડી બનાવે છે ચડવા સારું કે બધા મંડી. હું તો ઠેકી ગયો.
મંડી ટેકી ગયા.
હાલ દીપલા, હાલ મંડી ઠેક જલ્દી. ભરત અમારે પાણી ભરે છે વાઈમાંથી. વાઈ તો ભરત આખી ભરી
આખી હો ભાઈ, આખી વાયુ ભર્યું.
એવું ને, આખી વાઈ ભરી
પછી તો બે બે દી બે બે દી લગી તો ચાલુ કરીને બાયણે પાણી કઈ જાય તો ખેતરું વેલેરા વર આપી જાય, સમજ્યા?
તો આ હું ઓલા ન કહે કે આવતું વરસ લગભગ કાઢી જાય.
હા, તરિયા તો ક્યાં અમે આને દસ વર્ષથી વાયુ તરિયું તો જોયું નથી.
વાહ, આમ જો વાડીની મજા આ હે ભાઈ.
હા,
ગમે ત્યાં આ ખીટલો નાખ્યો ને ભરી લીધો.
ભલી એ પાછું છે દવા વગરનું.
અરે હા, અરે જીબડું પાકી ગયું, એમની ફાટી ગયું.
હા, એકદમ ફાટી ગયું. આજ ખાવાની મજા આવે, ખબર છે?
હે,
હા હા, વેલામાં જ
મસ્ત.
આ બહુ જાજુ ખાઈએ તો તડકાના બળતા આવે, આવે માંદા પડીએ બહુ આને.
આવે આવે. હા, હું એક લઈ ગયો,
એવું
હા, બહુ બહુ આને પછી જાજુ ના ખવાય, માપે ખવાય.
હું એક હું એક હું એક અટા
આટલું ખાઈ શકે?
આટલું એમ તો
અટાણે અટાણે વાંધો નહીં, ભાદરવામાં ન ખાય. અટાણે ભાદરવામાં ન.
હા,
ઓકે, આટલું આટલું તો ખાઈ શકાય ને?
હા, અટાણે ખાઈ, અટાણે વાંધો નહીં, ભાદરવામાં બિલકુલ ન.
ઓકે, પણ છે બહુ સરસ. ગુવાર ને બધું છે, રીંગણી એ છે ને.
રીંગણી. હા
હજી તો આપણે ખાલી બે જ લાઈન વાવી કા?
હા, એટલું જ ભાઈ, હું આપણે અહીં બાકી.
હા, વધારે વાવી હોય તો તો વધારે.
હા,
જોતા બધાને ભૂખ લાગી લાગે છે. જોતા મંડાણા હતી બે વાગ્યા. હા, ભૂખ તો લાગે ને કેટલા દીપલા.
ભૂખ તો બધાને લાગે જ ને. તમારે એને જ ખાવું? આવો, બેસી જાવ નીચે.
ખાવું ખાવું આવું જ છે.
આજે
હું લઈ આવ્યા? હું તમે
આલ્યો બેન, આ શાક તમે નાખી દેવાનું.
હા
એનું લઈ આવ્યા? હું ખાવામાં હું લઈ આવ્યા?
આમાં ટમેટાનું, એમાં રીંગણા બટેકા, આમાં સંભારો, આમાં ધાણા જીરાનું ભૂકું, આમાં નમક.
હા, આમાં અચ્છા, હવે છે ને પિયા.
આ કાચું કાપવા માટે ટમેટા.
હાલો, એ તો કપાઈ જાય.
હાલો જમવા બધાય.
હા, સરસ. ચાલો, બહુ મજા આવશે હો જમવાની આજ તો.
કેટલા છે
જે જમીએ એના કરતાં ડબલ જમાવા ખાવા ખાવાની મજા આવવાની છે.
મેં તો ચાલુ પણ કરી દીધું.
હા,
એમ?
જો
વાડી વાડીનું જમવાનું જ કંઈક અલગ હોય.
તો મારે તો હું ઉતારવાને, મારે ઉતારે જ રાખવાનું, મારે ખાવાનું નહીં.
હે, ના ના ના, તારે જમવાનું નહીં, તારે વિડીયો જ ઉતારવાનો.
કઈ ચાલુ કરવાનું? હા,
અમે બધા જમી લઈએ પછી તારો વારો આવે, બરોબર?
હું જમવામાં હે ખીચડી ને ટમેટાનું શાક, ભરેલ રીંગણા, સંભારો,
લીલા મરચાંની ચટણી,
રોટલા, ડુંગળી, ટમેટા, છાશ ને
જમાવટ છે હો.
જમાવટ છે નહીં હાવ.
આવી મજા આ ઘેર ખાઈ તો દીપલા આવે આવી.
ના હવે વાડી જેવી મજા ના આવે ઘરે.
આવી ના આવે, વાળી જેવી ઘરે થોડી મજા
હે, વળી જેવી ના આવે. આવે
એ મામાએ તો ચોરવાનું ચાલુ કર્યું હો. વાહ મામા.
ચોરવાનું ન કહેવાય, આને કહેવાય ભૂહણીઓ.
આવે.
એ ભુહણિયો.
તાર તાર મામુ ક્યાંક જાય ન્યા જા, તાર મામુ ક્યાંક જાય ન્યા જ ગોઠણિયા વારે કે ઘરે વારે?
અને ભૂહણીઓ કહેવાય, ભૂહણીઓ.
હે, તાર મામુ જાય ન્યા જ છોરે કે બધીમાં?
આમ આ ખાવાની મજા આમ જ આવે.
હે, આમ હોય ને કઈ
તમે કોઈ દી રોટલો ચોરીને ખાધો
હા, અમે ચોર્યો, ઘરે ચોરીએ હે.
તાર મામાને કે આમ હોય કઈ કે છોરી છોરીને ખાવાનું હોય, પ્રેમથી માગી લેવાય ને એનથી.
એવું ઘરે
હે,
એની જમાવટ થઈ જાય. ક્યાં થયા
હા
હવે ટીંડોળા ગોતે છે, ટીંડોળાના વેલામાંથી.
બહુ ને જોવામાં
ઓકે, ઉતારાઈ ગયા છે એટલે નથી દેખાતા કા?
મમ્મી ઉતારી ગયા ને સમજી હું લઈ ગયો પણ
હા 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 હા, ક્યાં બતાવો જોઈએ ટીંડોળા.
આ રહ્યા જો, આ રહ્યા ટીંડોરા,
વાહ, દેશી. અરે વાહ.
ટીંડોરા.
હા, નારિયું એક ચીબડું તો અહીંયા છે, સરસ.
પાકેલું હોય કાચું?
ના, આમ કાચું છે પણ થોડાક દી રાખીએ તો પાકી જાય, પણ છે સરસ. આ એક ઉતાર લીધું, એ ભલે હોય હવે પછી એને પાકવા દઈએ.
હજી એક છે, એને પાકવા દ્યો,
આ ચીબડાને પાકવા દઈએ.
એને પાકવા દ્યો,
આ એક ઉતાર લીધું, આ કાચું ખાવા.
એ કાચું ખાવા.
ગુવારના ચાર પાંચ સાત છોડવા, પાંચ સાત ભીંડાના, પાંચ સાત ટમેટીના અને પાંચ સાત રીંગણી.
હમ હા, એટલામાં મારે થયા રાખ્યું. હા હા
પણ ઘણું બધું કયા શાક ઉતરે, એ ઘણું બધું શાક ઉતરે તોય.
હા, એક ફેમ એક ફેમિલી તો વાંધો ના આવે એમ.
એ જુઓ,
હા હા, ના આરામથી થયું.
એમાં ભીંડામાં તો બે છોડવામાં વાંધો ના આવે.
હા, એ તો આરામથી પૂરું થયું.
ભીંડાને તો બે છોડવા સારા હોય ને તોય વાંધો ના આવે.
હા,
ભીંડા તો એટલો ભીંડો છે ખબર.
એ તો કહું કે વાંધો ના આવે, સરસ થઈ જાય.
બધી કરતા વધારે અઘરામાં અઘરી આઈટમ બનાવવાની તો ગવાર,
હા,
ગવાર અઘરામાં અઘરા.
આ ઉગાડવા.
હા, ઉગાડવા નહીં અને રાખવા આમાં.
ઓકે.
અને જો એટલા ઊંચી જમીનમાં વાવ્યા ને તો એ આ જો છોડવો ફૂકાળો દેખાય તમને?
હમ, ક્યાં?
આ છોડવામાં પાણી લઈ ગયો દેખાય.
હા,
મારે આખું કુટુંબ ખાઈ ગયું.
આખું કુટુંબ ગઈ.
તો કોથળી આપણે આ રહી, એટલે ઉતારે એમાં દેખાય વિડીયોમાં.
આજે ભરતને વાળીને ભીંડા એક લેવાના, આજે એક ભીંડો રે નહીં.
આજે ભીંડા એ કઈ રેવા નથી દેવા કા?
આ બધીને છૂટે જ છે, બધા લઈ જતા હોય બરોબર.
આ પાકી ગયો
ના પાકે નથી કાટો કૂણો એ કૂણો છે.
આ આ ઉતાર લો.
એવડો ન ઉતાર.
ઉતાર લ્યો કૂણો.
હવે થોડાક રાખી હો.
ના ના, કઈ રાખવા નથી, બધા ઉતાર લેવા. બે બધી થઈ કલતા થઈ જાય.
નાખો નાખો નાખો.
પાછા પ્રમદી આવશે તો પ્રમદી એટલે જ નીકળે આમ.
એવું એટલે બે ત્રણ દિવસે આટલા થઈ જાય.
હા, એવું છે, બે ત્રણ દીમાં જ નીકળી જાય.
એ બે ત્રણ દિવસે આટલા આટલા થઈ જાય.
હા, હજી તો પાણી ન જતો લોકો કાયમ નીકળે, કાયમ જડે.
હા, હે પણ
આમાં પાણી ન જડે ને.
આ બધા ભીંડા થવાના છે, આ બધા
હા હા, એ હા હા, એ આ ફૂલમાંથી ત્રીજે દી થઈ જાય, ત્રીજે.
આ આ ફૂલમાંથી થાય ને બધા ભીંડા.
ત્રીજે દીએ ભીંડો ભરત.
આ ત્રીજા દિવસે
હા, ત્રીજે દી. વાહ, ઓલે આગળના બે ફૂલ
ઓલા આગળનો છે ને એમાં છે.
હજી તો એટલા તમારે વાય પડશે છે આપણે.
હા, ન્યા નીકળશે ન્યાથી.
તો બસ પછી જાજા નથી.
હમ, હવે તો દેખાતો નથી. આમાંથી ત્રીજા દિવસે.
કેટલી ઉપાડવી માંડવી?
માંડવી હવે લગભગ ચાર પાંચ દીમાં ઉપાડવાની થાય. હવે જો વરીતા ગઈ એકદમ બરોબર, એટલે ખેતરે હવે વરપવા માંડ્યું, એટલે લગભગ હવે પાંચ દીમાં ચાર પાંચ દીમાં તો ઉપાડ લઈએ
હા,
આમાં આ લાકડા, એ લાકડા થઈ ગયું.
બરોબર. આ ખેતર આખું આખું લાકડા જેવું થવા માંડ્યું.
પાણી કાઢવું જોઈએ ફુવારો
હા, એ તો કડક થઈ ગયો. હા, ના ના કઈ નહીં, એમ તો નહીં કાઢવું પડે, ના એમ તો ઉપરથી આવી.
ઉપર જાય, ઝાડવું ઉપડે તરત.
હવે તૂટી જાય એમાં માંડવી બહુ આવે નહીં હાથમાં, સમજ્યા?
ઉભા રહેજો.
કડક ખેતર થઈ ગયું ને એટલે તૂટી જાય.
ખેસ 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 હાથ ખેસ.
બરોબર, હા, જો તૂટી જાય, બહુ ના આવે.
હા, તૂટી ગયો.
તૂટી જાય.
હા, એ તો કડક ખેતર થઈ ગયું હોય એટલે હવે બહુ ન ઉપડે, તૂટી જાય બહુ.
હં.
આમ
જો
ના, એમ એમ તો
પાકી ગયો, અહીં
આમ પાકી ગઈ માંડવી.
પાકી તો ગઈ જ ને, સરસ
હા હા હા,
પાકી ગઈ,
છે એમ તો.
પાકી ગઈ. હા
ગાય આમ દાણા હારા છે,
અહીં પાકી ગઈ છે.
હા, હા, ના ના વાંધો નથી એમ કે
એ તો કહું કે દાણા હારા છે.
એવું નથી કઈ.
વાંધો નથી એમ તો. જો એ તો કહું
વરસ પ્રમાણે વાંધો નથી, સારું છે. બધા પેલાનો ફાલ કોક કોક છે ને એ હળી ગયો, જા કોક કોક
આ આ આ
એ બરોબર.
હળ્યો જા.
ઓલું શું કહે, શું કહે, ફૂગી આવી ગઈ છે.
હા, એ ઓલું શું કે ફૂગી આવી, ફૂગી આવી.
આ આર્યને તો જો બી તો સરસ છે જો.
હા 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 હા
અભી ખા, આપણે તો દાંત નહીં ખાઈને શું કહે,
લે લે.
ના, બી
આપણે બાકી ખવાય
હા,
એ સરસ છે,
છે.
સરસ છે. ના વાંધો નથી, આ બહુ સારી છે.
ના હારી છે. આજ તો આમ ખરેખર મજા આવી ગઈ હો ભાઈ વાડીએ.
તો અઠવાડિયામાં હવે દિવાળી પહેલાં પહેલાં ઉપડી જાય.
આ દિવાળી પેલા એક બે દી પેલા આવવું પડે, કારણ કે પછી બેસતો વરસ કરી પછી એક બે ત્રણ દીમાં કંઈ ફેર ન પડે, બરોબર? એવું હોય, એક બે ત્રણ દીમાં કંઈ ફેર ન પડે.
આમ આને જે હેકવાની નકર ના મજા આવે. આજે આ ઉપડી હોય ત્યાં ઓરા ખાવાની મજા આવે.
હા હા, ઓરા ના, ઓરા અટાણે આને કહેવાય, પછી ઓરા ન કહેવાય, પછી એને હેકલ
ઓરા કે
બરાબર.
માંડવી કહેવાય.
એકલ કહેવાય, પણ ઓલા શું કે તોય ઈ મજા આવે.
એ એ મજા આવે, એ ઉંદરિયું ડાયરેક્ટ ફેંકીએ ને એ બહુ મજા આવે.
આખું ઉંદરિયું હેકીએ ને. હવે માંડવી વીણમાં ઓરા ખાવા હોય તો પછી હેકવાની હે.
બેનની વાડીની મોજ.
વાડીઓ આમ કેટલી મજા આવે, કોક દી આવતા હોય ને એને મજા આવે.
એ તો એમ જ હોય ને, કોક દીક આવીએ તો જ મજા આવે, કઈ રોજ.
ભરતને આપણે કાયમ આવતા હોય ને ના ગમતું હોય
ના, એને તો ગમે, રોજે ગમે.
હા, એને ના હે
તોય ના, એમ એટલું ના ગમતું હોય આપણા જેવું.
આપણે કોક વાર આવીએ ને એટલે મજા આવે, એ આપણે મજા આવીએ. હાલો બધા માંડવી ખાવા.
પછી આને આપણે હેકવાની હે હજી, અને પછી ખાવાની હે, પછી જવાનું હે અહીંથી. પીપળું ખાધું, રોટલા ખાધા, હે ચા પીધો અને માંડવી ખાધી. હવે ઘૂંટડો ભરવો, એક તાપ્યો, એક એક.
ના ભાઈ ના, મારી ના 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 ના, અરે ભાઈ મને શરદી થઈ ગઈ.
અરે મજા આવી છે. દીપેશ, તારે પીવો ભાઈ?
ના ના, મેં પીને
તારે
ના, મારે નથી.
શરદી ઉધરા કરી લીધા.
તો હું પી જાઉં એકલો
ના, એકલા એકલા
હા
બધો?
પી જા. ઓ ઓ
હાલો ભાઈ, આપણે પીએ ક્યાં તો.
આપણે પૂરી કરી લીધું.
એ કઈ કંપનીનું છે ખબર નહીં, પણ વાડીએ ઘરનું જી જડે હાલે હો.
ઈ તો ખબર ના પડે.
હા લે,
ગામડાની વસ્તુ એમ જ હોય.
કઈ ને કે વાડીએ જી જડે એવું આ નહીં કે થમ્સઅપ જ જોઈએ, પણ ઠંડુ હોવું જોઈએ.
એ ભૂખમાં એ ભૂખમાં ગાજર ભી ચલેગા,
પપ્પાને લઈ લેજો ભેગા.
ભૂખમાં ગાજર ભી ચલતા હે ભાઈ.
આયો. હવે આમ જો પાંચ વાગવા આવ્યા. આજ તો પાંચ વાગ એવું
ના, છ થયા હે. હા.
પાછા આવજો.
આય તો
માંડવી ખાવા હલર હાલે તેની.
તો છ વાગ્યા મારી ઘડિયાળ બંધ પડી ગઈ. આજ તો આખો દિવસ અહીંયા વાડીએ વિતાવ્યો, જઈમાં અહીંયા ખૂબ મજા કરી, ખૂબ મજા આવી. તમને જો અમારો આ વાડીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમને તો આજ ખૂબ જ મજા આવી ગઈ. આવજો.
આ તો હલર.